નમસ્કાર મિત્રો, હું નીરજ વાઘેલા, ડિરેક્ટર VDF TV, ફરીથી આજે સમાજ સંવાદ કાર્યક્રમની અંદર આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આજે મિત્રો વાત એ વાતની કરવી છે કે ભારતની લોકસભાની ચૂંટણી તાજેતરમાં સમાપ્ત થઈ અને એના પરિણામો પણ 4 તારીખે જાહેર થયા છે. આ પરિણામ આવ્યા પછી અનેક વાદ વિવાદો, અનેક લોકોએ ન ધારેલા પરિણામો, અનેક પક્ષોએ કલ્પના નહીં કરી હોય એ પ્રમાણેના પરિણામો આખા દેશની અંદર લોકસભાની ચૂંટણીમાં આપણને સૌને જોવા મળ્યા છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી 370 કરતા વધારે સીટ એકલા લાવવાની વાત કરી હતી, એનડીએ એલાયન્સ દ્વારા 400 પાર આવો પણ એક નારો આખા દેશમાં અપાયેલો હતો અને પરિણામ એનડીએ 290-95 સીટની આસપાસ અને ભારતીય જનતા પાર્ટીને પણ 370ની અપેક્ષા હતી, એના કરતા ઘણી બધી ઓછી સીટો આખા દેશમાં મળી છે. એટલે ચોક્કસપણે 370 પાર અને 400 પારનો જે નારો હતો, આ કાં તો અતિશયોક્તિ ભરેલો હતો, કાં પછી ભારતની જનતાના માનસને ઓળખવામાં રાજકીય પક્ષ, શાસક પક્ષ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યું. છેલ્લા બે ટર્મથી એટલે 10 વર્ષથી ભારતના લોકો ઉપર શાસન કરતી પાર્ટી અને એમનું ગઠબંધન 10 વર્ષ પછી એમની અપેક્ષા મુજબનું પરિણામ ન મળે અને વિપક્ષોની એકતાના કારણે વિપક્ષ પણ પોતાના ધાર્યા કરતા ખૂબ જ વધારે શક્તિનું પ્રદર્શન આખા દેશમાં લોકસભાની ચૂંટણીના રિઝલ્ટોમાં કર્યું છે, એમાં કોઈ બેમત નથી. હવે આ ચૂંટણી એટલે એકને હારવું, એકને જીતવું. એક ઉમેદવાર જીતે છે, બાકીના ઉભે રહેલા ઉમેદવારો હારે છે, આ સ્વાભાવિક પ્રક્રિયા છે. ઉત્તર પ્રદેશની જે ઘટના છે, સોશિયલ મીડિયાની ઉપર ઉત્તર પ્રદેશના જે રિઝલ્ટો પરિણામ મળ્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીને પોતાની અપેક્ષા કરતા ખૂબ જ ઓછી સીટો મળી છે. આના કારણે ચિંતિત હોવું એ સ્વાભાવિક છે, ચિંતન કરવું એ પણ સ્વાભાવિક છે કે શેના કારણે આ સીટો ઓછી થઈ છે. અને વિશેષ કરીને જોવાનું એ છે કે 500 વર્ષોના સંઘર્ષ પછી સુપ્રીમ કોર્ટના ચુકાદાને આધારે અયોધ્યાની અંદર જે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું, જેને ભારતીય જનતા પાર્ટી યશ લેવાનો પ્રયત્ન કર્યો કે આ મંદિર અમે બનાવ્યું છે. ચોક્કસપણે સંઘ પરિવારના એક સંગઠન તરીકે, સંગઠક તરીકે, એક ઘટક તરીકે ભારતીય જનતા પાર્ટીની ક્યાંક ને ક્યાંક એમાં મહત્વપૂર્ણ યોગદાન હતું, એને નકારી ન શકાય. આ આંદોલનને કારણે સરકારો પણ જતી કરી છે, સરકારોના બલિદાન પણ ભારતીય જનતા પાર્ટી ઉત્તર પ્રદેશની અંદર આપેલા છે, આપ સૌ જાણીએ છીએ. તેમ છતાં રામ મંદિર અમે નિર્માણ કર્યું, રામ મંદિરનો પૂરેપૂરો જસ લેવાનો આખા દેશમાં પ્રયત્ન કર્યો. જો રામ કો લાયે હે ઉસકો હમકો લાના હે, આવી પણ વાત, આવા નારા, આવા ગીતો આખા દેશની ચૂંટણીની અંદર ચાલ્યા હતા. તેમ છતાં ફૈઝાબાદ લોકસભા એટલે કે અયોધ્યા ક્ષેત્રની લોકસભાની સીટ એ ભારતીય જનતા પાર્ટી હારે આ ઉપરાંત અયોધ્યા વિસ્તારના 100 કિલોમીટરની તમામ લોકસભાની સીટો ભારતીય જનતા પાર્ટી હારે. આથી પણ વિશેષ કે ભારતના યશસ્વી વડાપ્રધાન વિશ્વગુરુ માનનીય નરેન્દ્રભાઈ મોદી જે વારાણસી સીટ ઉપરથી ચૂંટણી લડતા હતા, એમને માત્ર 1.5 લાખ જેવી લીડથી જીતવું પડે. પ્રથમ 4 રાઉન્ડની અંદર તો સતત એમના હરીફ ઉમેદવાર કોંગ્રેસના ઉમેદવાર કરતા પોતે પાછળ ચાલતા હતા અને આ પરિસ્થિતિમાંથી ચૂંટાઈને નીકળવું પડે. આ પરિસ્થિતિનું ચિંતન કરવા બિલકુલ યોગ્ય છે. ચિંતન થવું જોઈએ કે શા કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ. ભારતના ઉત્તર પ્રદેશના લોકોના મનમાં સરકારના કાર્યો ક્યાંય ફીટ ના બેઠા. હિન્દુ મુસલમાનનો મુદ્દો કે રામ મંદિરનો મુદ્દો ક્યાંય ચાલ્યો નહીં. વિપક્ષે જે મુદ્દાઓ મૂક્યા છે ચૂંટણીલક્ષી, એની અંદર રોજગારી હોય, બેરોજગારી હોય, મોંઘવારી હોય, બાકીના એવા અનેક લોકોને સ્પર્શતા મુદ્દાઓ, જેમાં અગ્નિવીર હોય, કાનૂન બદલવાની વાત હોય, અનામત કેન્સલ કરવાની વાત હોય, લોકસભામાં 400 પાર જશે તો કાયદો અને ભારતનું બંધારણ બદલાઈ જશે આ વાત હોય, આ મુદ્દાઓ વિપક્ષના જે હતા એને ઉત્તર પ્રદેશની જનતાએ શું સ્વીકાર કર્યા? આ બહુ જ મોટો ચિંતનનો વિષય છે ભારતીય જનતા પાર્ટી માટે પણ અને બાકીના પક્ષો માટે પણ. છેલ્લા 10 વર્ષની અંદર સરકારે જે કામ કર્યા, આ કામની કોઈ પણ જગ્યા ઉપર મને નથી લાગતું કે ક્યાંય વાત થઈ હોય એક પણ ચૂંટણી પ્રચારમાં. ગત આટલા વર્ષોમાં કોંગ્રેસની સરકારે શું કર્યું, હિન્દુ મુસલમાન માટેની વાતો, આ બધી વાતો ઉપર જનતાના મતો મેળવવા માટેના જે પ્રયત્ન થયા, ક્યાંક ને ક્યાંક જનતા એને અસ્વીકાર કર્યો છે. આવું સ્પષ્ટપણે મારું માનવું છે. હાર્યા તો હાર્યા અને જીત્યા તો જીત્યા, પરંતુ કોઈ એક લોકસભાની બેઠક ઉપર, કોઈ એક લોકસભાની સીટ ઉપર પરાજિત થવાના કારણે એ ક્ષેત્રના તમામ હિન્દુઓને ગમે તે રીતે વાત કરવી, એનો બહિષ્કાર કરવો, આ કેટલા હદે વ્યાજબી છે? મારો આ પ્રશ્ન છે. શું અયોધ્યાના હરીફ ઉમેદવાર જે ચૂંટાઈને આવેલા છે, ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપવા એટલે હિન્દુ દ્રોહી થઈ ગયા? એ ક્ષેત્રના લોકો, એ ક્ષેત્રના લોકો રામદ્રોહી થઈ ગયા? સંપૂર્ણ અયોધ્યા વાસીઓનો બહિષ્કાર કરવાની સોશિયલ મીડિયા ઉપર એક હોડ લાગેલી છે. આ કેટલા હદે વ્યાજબી છે? શું આપણે સૌ સામાજિક લેવલે આ વાતનું સમર્થન કરીશું? ચૂંટણીની અંદર લોકોના માનસમાં જે મુદ્દાઓ બેસે, આ મુદ્દાઓને આધારિત એ લોકો મતદાન કરતા હોઈએ છીએ, આપણે પણ મતદાન કરતા હોઈએ છીએ. શું માત્ર નરેન્દ્ર મોદીની પાર્ટીને ચૂંટીને નહીં મોકલવી, એમના ઉમેદવારને ચૂંટીને નહીં મોકલવા, એના કારણે એ ક્ષેત્રના તમામ લોકો એ રામદ્રોહી, હિન્દુ દ્રોહી બની જાય? એમનો બહિષ્કાર કરો, એમની દુકાનોમાંથી કઈ ખરીદી નહીં કરવી, કાલ ઉઠીને કહેશે કે અયોધ્યામાં દર્શન કરવા જ નહીં જવું. તો આ પ્રકારની જે વાતો સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજ કરી રહ્યો છે, આ સમાજની વાતોનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. ભારતની લોકશાહી આદર્શ લોકશાહી છે. હાર જીતને સ્વીકાર કરવી પડે આપણે. જે વિજેતા બન્યા છે ઉમેદવાર, એને અભિનંદન પણ આપવા પડે. જે પરાજિત થયા છે એમને કંઈ શીખવું પડે. પરંતુ પરાજિત થયેલા ઉમેદવાર બહિષ્કારની વાતો ચાલુ કરી દે, હિન્દુ દ્રોહની વાતો ચાલુ કરી દે, હિન્દુઓનો બહિષ્કાર, સમગ્ર અયોધ્યાવાસીઓનો બહિષ્કાર. અયોધ્યાની અંદર 80થી 90% હિન્દુઓ છે. શું આ બધા જ હિન્દુઓનો બહિષ્કાર કરીશું? જે તે ત્યાંના સ્થાનિક મુદ્દાઓના આધારિત એ લોકોએ પણ મતદાન કર્યું છે અને એના મતદાનના આધાર ઉપર એમને કોઈ ઉમેદવારને ભારતની લોકશાહીના આધારિત ચૂંટણી ઉપર વિજેતા બનાવીને મોકલ્યા છે. તો એનો બહિષ્કાર કરવો એટલે ભારતની લોકશાહીનો બહિષ્કાર કરવા બરાબર હું સમજુ છું. એટલે દર્દી સમાજ વતી હું સૌને આગ્રહભરી વિનંતી કરું છું કે આખા દેશની અંદર ચૂંટણીની અંદર શાસક પક્ષમાંથી ધારો કે કોઈ ઉમેદવાર પરાજિત થયું છે, તો એનો દોષ હિન્દુઓને આપવાના બદલે ચિંતન કરો, કયા મુદ્દા આધારિત મતદાન થયું છે. માત્ર ને માત્ર હિન્દુઓની ભાવના ભડકાવો ને હિન્દુ મુસ્લિમ ઉપર જ આખા દેશની રાજનીતિને કન્વર્ટ કરવાનું પાપ ના કરશો.
નહીં તો સમાજ તૂટશે. આજે આપણે અયોધ્યાના હિન્દુઓનો બહિષ્કાર કરીશું, કાલે ગુજરાતના હિન્દુઓનો બહિષ્કાર કરશે, તો હિન્દુ હિન્દુની વચ્ચે જ ભાગલા પડશે. એટલે સમજવાનું એ છે કે રાજનીતિની અંદર આદર્શ લોકશાહીની ચૂંટણી જે રીતે યોજાઈ છે, જેમાં જય અને પરાજય આ બંને સ્વાભાવિક છે. એક ઉમેદવાર વિજેતા થાય છે, બાકીના ઉમેદવારનો પરાજય થાય છે, નક્કી છે. વિજયને પણ પચાવતા શીખો અને પરાજયને પણ પચાવતા શીખો. પરાજય થવાથી કોઈને ગમે તેમ બોલવું આ આદર્શ લોકશાહીનું બહુ જ મોટું અપમાન છે અને આપણે પણ ક્યાંક ને ક્યાંક આ મોટું પાપ કરી રહ્યા છીએ. સરકાર કોઈ પણ પક્ષ બનાવે, હવે તો વિપક્ષ પણ મજબૂત બન્યો છે. એનડીએની ગઠબંધન સરકાર હવે બની રહી છે. કદાચ ક્યાંક મોદી સરકારનો નારો હવે નહીં સંભળાય, હવે ગઠબંધન સરકાર, એનડીએ સરકાર આવા નામોનો નારો આપણને સંભળાશે. જે પણ સરકાર બને, વિપક્ષો પણ પોતપોતાના પ્રયત્નો કરી રહ્યા છે કે ક્યાંક એમને પણ 272 નો આંકડો પાર કરાવી દેવાય, એમને પણ એવો કોઈ માર્ગ રસ્તો મળી જાય. પણ જે પણ સરકાર રચાય, આ સરકાર રાષ્ટ્રહિત માટે પ્રથમ કાર્ય કરે, દેશના છેવાડાના વ્યક્તિનું ચિંતન, છેવાડાના વ્યક્તિનો વિકાસ, છેવાડાના વ્યક્તિને રોજગાર, છેવાડાના વ્યક્તિને ચિકિત્સા, છેવાડાના વ્યક્તિની સલામતી આ સરકાર કેવી રીતે આપી શકે? ભયંકર બેરોજગારી, ભયંકર મોંઘવારી અને કેવી રીતે સરકાર કાબુમાં કરી શકે, આ મુદ્દા ઉપર સરકાર જો કામ કરશે તો 2029ની ચૂંટણી જે આવશે, આ ચૂંટણીની અંદર પણ કોઈ એક પક્ષને સ્પષ્ટ બહુમતી મળી જશે. માત્ર ને માત્ર અહંકારની રાજનીતિને સાઈડમાં મૂકવી પડશે. એકલા અહંકારથી વિજેતા નથી બનાતું. સરકારની મશીનરીઓનો, સરકારની સંસ્થાઓનો પણ દુરુપયોગ ક્યાંક ને ક્યાંક રોકવો પડશે. જે રિઝલ્ટ મળ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક લોકોનો આક્રોશ એ પણ છે કે સરકારની મશીનરીઓ, સરકારના ઈડી, સીબીઆઈ, ગૃહ મંત્રાલય, પોલીસ, આ બધાનો જે રીતે ઉપયોગ અને દુરુપયોગ આ દેશે જોયો, એનો પણ આક્રોશ ક્યાંક ને ક્યાંક 2024ના રિઝલ્ટની અંદર મળ્યો છે. એટલે હું VDF TV ના સમાજ સંવાદ કાર્યક્રમ મારફતે સમાજને એટલી જ અપીલ કરવા માંગુ છું કે સોશિયલ મીડિયામાં તથ્ય વગરની પોસ્ટ, જય પરાજય માટે કોઈને દોષ આપી દેવો, કોઈ સમગ્ર ગામના શહેરના લોકોને દોષ આપી દેવો, આ વગર વિચાર્યું પગલું છે અને એને સમર્થન કરવું પણ એક મૂર્ખતા છે. એટલે સમાજના લોકો આ ચિંતન કરી અને પોતાની કોમેન્ટ સોશિયલ મીડિયા ઉપર મૂકે. લોકશાહીમાં લોકશાહી પદ્ધતિથી જે રીતે મતદાન થયું છે એમાં ક્યાંક ને ક્યાંક જય પરાજય બંને થતા હોય છે. પરાજિત થવાથી પોતાની માનસિક સ્થિતિને ગુમાવી ન જોઈએ અને વિજયને પણ પચાવવાની શક્તિ આપણે સૌએ રાખવી જોઈએ. આગામી સરકાર દરેક સમાજની અપેક્ષાઓમાં ખરી ઉતરશે અને આવનારી નવી સરકારને સમગ્ર દરજી સમાજ વતી હું અનેક અનેક શુભકામનાઓની સાથે મારા ચાર શબ્દોને પૂર્ણ કરું છું. જય દરજી સમાજ.